સુરતમાં લૂંટારુઓ હવે બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉધના કલ્યાણ કુટીર સોસાયટીમાં પરિવારને બંધક બનાવી બે રીઢાઓએ ઘરમાંથી દસ લાખની રોકડ સહિત દાગીનાની ચોરી કરી ભાગી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, જેને લઈને હવે આમ જનતા પોતાની સલામતી પોતે જ કરવી પડે તેમ લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં અનેક વિસ્તારોમાં હાલ ગુનાઓ વધી રહ્યા છે. ત્યારે ઉધનાના કલ્યાણ કુટીર સોસાયટીના મકાનમાં બે ચોરો ત્રાટક્યા હતા અને ચોરી કરે તે પહેલા પરિવારજનો જાગી જતા તેઓને બંધક બનાવ્યા હતા. ત્યારે એકને ઈજાઓ પહોંચી હતી અને ત્યારબાદ તસ્કરોએ ઘરમાંથી રોકડા દસ લાખ અને સોનાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટ્યા છે. તો મકાન માલિક દ્વારા જણાવાયું હતું કે મકાન વેચાયું હતો, તેના રૂપિયા ઘરમાં હતા, તેની ચોરી થઈ છે અને હાલ આ મામલે પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ છે. હાલ તો લાખો રૂપિયાની ચોરી મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. જોકે આ ચોરીમાં કોઈ જાણ ભેદું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.